સુરતના રાંદેર વિસ્તારમાં રહેતી પરણીતા પર છેડતીના પ્રયાસ સુરતના રાંદેર વિસ્તારમાં રહેતી પરણિતા તેના બે બાળકોને લઈને ગોરાટ હનુમાન મંદિર પાસેના ગાર્ડનમાં જતી હતી તે દરમિયાન એકલી કેમ નથી આવતી એમ કહીને એક યુવાને હાથ પકડ્યા બાદ લઈને છેડતી કરી હતી બનાવ અંગે પરણિતાએ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આલમગીર અને અરબાઝ નામના યુવાનની ધરપકડ કરી છે રાંદેર વિસ્તારમાં રહેતી પરણીતા તેના બે બાળકોને લઈને વેકેશન હોવાથી ગોરાટ હનુમાન મંદિર પાસેના ગાર્ડનમાં ફરવા લઈ હતી એ દરમિયાન ગઈકાલે સાંજે ગાર્ડનમાં આવતા આલમગીર શમસુદ્દીન ખાન અને પરણીતાને કહ્યું કે તું એકલી કેમ નથી આવતી સાથે બાળકોને કેમ લઈને આવે છે એમ કહીને તેણીનું હાથ પકડી પાથ ભીડી લેતા શરીર સાથે ચેડા કર્યા હતા અને આખા શરીરે હાથ ફેરવતા ગભરાઈ ગયેલી પરણીતાએ આલમગીરને હરસેલો મારીને દૂર ખસેડાતા એકાએક ઉશ્કેરાઈ જઈને બેફામ ગાળો ભાડી આપીને ઢીક મૂકીને માર મારવામાં આવ્યો હતો તેમજ તેણીના બે બાળકો વચ્ચે પડતા ઘાલ ઉપર તમાશા માર્યા હતા એ સમય બનાવ અંગે જાણ થતાં પરણીતાનો પતિ પણ દોડી આવ્યો હતો આલમગીરે તેણીના

ત્યાં લોકો મોર્નિંગ વોક કરવા અને સાંજે વોક કરવા માટે આવતા હોય છે એમાં એક મહિલા ત્યાં આગળ વોક કરવા એના પુત્ર સાથે ગયા હતા એ દરમિયાન એક રાંદેર ટાઉનનો આલમગીરી કરીને એક વ્યક્તિ છે છેલ્લા કેટલાય સમયથી એને ફોલો કરતો હતો અને હા ગઈકાલે એને કે કે તું તારા છોકરાને લઈને કેમ અહીંયા વોક કરવા માટે આવે છે એકલી આવતી હોય તો એવી રીતે કહી એનો હાથ પકડી લીધો હતો અને એને છેડતી કરવાનો એને પ્રયાસ કર્યો હતો એ દરમિયાન એ બેન ગભરાઈ ગયા હતા અને એને તાત્કાલિક એના પતિને ફોન કર્યો હતો એના પતિને ફોન કરતાં એના પતિ ત્યાં આવી ગયા હતા તો એ દરમિયાન આલમગીરીએ બીજા એના છોકરાને એને બોલાવી આના જોડે હાથાપાઈ મારામારી જેવું કર્યું હતું જે સ્ત્રી છે એના ઘરવાળાએ તાત્કાલિક પીસીઆરને કોલ કર્યો પીસીઆરને જેવો કોલ કર્યો તાત્કાલિક ત્યાં પીસીઆર પહોંચી અને તમામને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા એ દરમિયાન બેને વાત કરી કે મારી જોડે આ રીતની કેટલાય સમયથી હેરાન કરે છે અને મારી આજે આ રીતે છેડતી કરી છે એના અનુસંધારે રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ત્રણસો છપ્પનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી છે આરોપીની અંદર આલમગીરી કરીને જે છે એ રાંદેર ટાઉનનો છે એ બેઝિકલી યુપીના છે અને લગભગ ઘણા સમયથી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી રાંદેરમાં રહે છે અને એનો પુત્ર અરબાસ કરીને છે એ પણ સાથે છે આલમગીરી જે છે એ અહીંયા કંઈ લે વેચનું જમીનની લે વેચનું એનું કામ કરે છે અને એનો પુત્ર અરબાસ છે એ પોતે એડવોકેટ છે એવું જણાવે છે ના એ લોકોનો કોઈ હાલ કોઈ ગુના ઇતિહાસ જોવા મળ્યો નથી